જૂના ડીસા ગામના ગૃહસ્થનો જન્મદિવસ હિન્દુ મુસ્લિમ બિરાદરોએ ઉજવ્યો. જન્મદિને ઘરે ઘરે ગ્રામ મીઠાઈ વહેંચી પાંજરાપોળમાં મૂંગા પશુઓની સેવા માટે લાખોનું દાન અપાયું. ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં ભામાશા તરીકે ઓળખાતા રજનીકાંત મહેતાના જન્મદિનની કોમી ઇખલાસ સાથે હિન્દુ મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરાઈ. ઘરે ઘરે 500 ગ્રામ મીઠાઈ વહેંચીને ભામાશા દ્વારા જૂના ડીસા પાંજરાપોળની અંદર 5000 મૂંગા પશુઓની સેવા માટે હજારો ઘાસના પૂળા દાન કર્યું. ડીસા તાલુકાના જૂના ડીસા ગામના પનોતા પુત્ર એવા ઘણા સમયથી મુંબઈમાં વસવાટ કરતા અને જૂના ડીસા ગામ રત્ન તરીકે ઓળખાતા રજનીકાંત જીવરાજભાઈ મહેતાના 90મા જન્મદિવસે ગામમાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ સાથે મળીને ઉજવણી કરી હતી. તેમના 90મા જન્મદિવસ નિમિત્તે રજનીકાંતભાઈની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં શાંતિધામના હિન્દુ સનાતન ધર્મ અને મુસ્લિમ સમાજ દ્વારા અભિવાદન પત્ર અને ફુલહારથી સન્માન કરાયું. શાંતિધામમાં રજનીકાંત જીવરાજ મહેતા, ભીખાભાઈ પડિયાર, શાંતિભાઈ બારોટનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું હતું ને જૂના ડીસા પાટણ હાઈવેથી ડીજે એન મહેતા હાઈસ્કૂલ સુધીના માર્ગમાં રજનીકાંત જીવરાજ મહેતા નામ આપવામાં આવ્યું હતું ને આમ અવારનવાર માતૃ વતનમાં દાન આપી સહાય કરતા ભામાશાને જૂના ડીસા ગામ હિન્દુ મુસ્લિમ સમાજ અને જૂના ડીસા ગ્રામજનો દ્વારા જન્મદિવસની શુભકામનાઓ આપવામાં આવી હતી.